ભુજમાં લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથી નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ આપવામાં આવી.
સાદગીના અને દેશપ્રેમના પ્રતીક એવા પૂજ્ય લાલ બહાદુર શાસ્ત્રીજીની પુણ્યતિથિ નિમિત્તે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમની પ્રતિમાને વંદન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રીજીએ આપણને દેશપ્રેમ અને દેશ માટે શું શું કરી શકાય એ બતાવ્યું. આઝાદીની લડાઈ લડતા સમયે પણ કરકસરથી જીવીને ત્યારબાદ રેલવે મંત્રી હતા ત્યારે એક નાનકડા અકસ્માતના લીધે એમણે રેલવે મંત્રીના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. આજે જ્યારે એવા લોકો સત્તામાં બેઠા છે જે ગંભીર ગુનાઓમાં સંડોવાય છે છતાં પણ સત્તા નથી મૂકી શકતા, એમના માટે શાસ્ત્રીજી એક મોટું દ્રષ્ટાંત છે કે દેશ માટે થઈને ગમે ત્યારે એમને કોઈ સત્તાની પરવા ન હતી અને વડાપ્રધાન રહીને પણ એમણે જય જવાન જય કિસાનનો નારો આપી દેશને આગળ વધારવામાં ખૂબ જ યોગદાન આપ્યું હતું.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.